Mahindra Trector વેચવાનું છે. Mahindra 275 ડીઆઈ સાવ ઓછી કિંમતમાં આખું જનરલ બનાવેલું છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, એક પર રૂપિયાનો ખર્ચો નથી. આખું સ્લેપ સ્ટાર્ટ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન 80થી 85% એન્જિન છે એવું શૈલેષભાઈ દક્કુભાઈનું કહેવાનું છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. કિંમત સાવ ઓછી રાખવામાં આવી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra B 275 DI Bhumiputra tractor, 39 horse પાવરનું આ ટ્રેક્ટર અને આખું જનરલ બનાવવામાં આવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, શૈલેષભાઈ દકુભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન 80થી 85%, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ એકદમ સારી છે, છત્રી જોવા નહીં મળે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત 1,75,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 9858 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.